જામનગર શહેરના કાલાવડ નાકા બહાર આવેલ પુલની ખરાબ હાલતને લઈને વોર્ડ નંબર બારના કોર્પોરેટરો દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો છે. પુલને યોગ્ય રીતે રિપેર કરીને લોકો માટે સુરક્ષિત બનાવવાની માંગ કરવામાં આવી છે. કોર્પોરેટર અસલમ ખિલજી અને જૈનમ ખફીએ રસ્તા રોકો આંદોલન કરવાનો પ્રયાસ કર્યો હતો. સ્થાનિક નાગરિકોની લાંબા સમયથી ચાલી રહેલી ફરિયાદોના પગલે કોર્પોરેટરો સ્થળ પર પહોંચીને વિરોધ નોંધાવવા ઉતર્યા હતા. આંદોલન શરૂ થાય તે પહેલા જ પોલીસે બંને કોર્પોરેટરોની અટકાયત કરી છે.
ગઈકાલે જે હાઇટ ગેટ કાલાવડ બ્રિજ પાસે જ્યારે ગંભીરા જેવી દુર્ઘટના બની ત્યારે તંત્રએ નોંધ કરી અને હાઇટ ગેટ મારવામાં આવ્યા કાલાવડ બ્રિજ ઉપર, જે બ્રિજ આશરે ચાલીસ વર્ષથી ઉપરથી આ બનેલો હોય, જે ટોટલ ડેમેજ હોય, જેનું રોજકામ થઈ ગયું હોય. છેલ્લા ચાર વર્ષથી અમારા સભ્યો દ્વારા હું, રિજવાનભાઈ, જેનમબેન સતત લડતા ચાર વર્ષ પછી એ બ્રિજ વીસ કરોડ રૂપિયાના ખર્ચે મંજૂર થયો. મંજૂર થયા પછી અત્યારે એની ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે, ડિઝાઇન બની ગઈ છે, જેને કહેવાય તમામ પ્રક્રિયા પૂરી થઈ ગઈ, તેમ છતાં બ્રિજનું કામ ચાલુ કરવામાં નથી આવતો. ને હાઇટ ગેટ જે ગંભીરા જેવી દુર્ઘટના ખરાબ બની હતી, જે દુર્ભાગ્ય ઘટના બની હતી, તેના પછી હાઇટ ગેટ મારવામાં આવ્યા, તો એ હાઇટ ગેટ પણ કાલે તો સક્રિય રહી જેનમબેન ને રિજવાનભાઈને અમારી ટીમ દ્વારા, જો એ કાલે ના હોત તો જાનહાની થાત. એ તંત્રને જગાડી આખે આખું સાવ નમી ગયો. હાઇટ ગેટ માત્ર રાખી દીધું હતું, કોઈ વેલ્ડિંગ એમાં કર્યું નહોતું. કાલની તારીખમાં અમે કીધું એના બાદ વેલ્ડિંગ કર્યું. એટલે આ તંત્ર ગરીબ, પછાત અને સ્લમ વિસ્તારના અંદર, ઓબીસી વિસ્તારના અંદર ઈરાદાપૂર્વક વિકાસનું કામ કરવા નથી માંગતી. ક્યાંક ના ક્યાંક મોરબી જેવી, ગંભીરા જેવી, સુરત જેવી અને ગેમ ઝોન જેવી ક્યાંક દુર્ઘટના થાય એની રાહ જોઈ રહી છે. એટલે આજે અમારે ના છૂટકે રસ્તા રોકો આંદોલન કરવું પડ્યું. રસ્તા રોકો આંદોલનમાં પોલીસે તાત્કાલિક ધોરણે અમારી ધરપકડ કરેલ, જેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. આગામી દિવસોમાં આ ધરપકડની જો તાત્કાલિક ધોરણે આ કાલાવડ બ્રિજનું, કાલાવડ પુલનું જો કામ ચાલુ કરવામાં નહીં આવે તો આનાથી પણ ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને જામનગર શહેરની જનતાને સાથે રાખીને ઉગ્ર આંદોલન કરવામાં આવશે ને તેની સંપૂર્ણ જવાબદારી તંત્ર અને સત્તાધીશોની રહેશે.